નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો કલોલમાં નગરપાલિકાની નીતિ સામે સવાલો ઉઠ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવવા માંગીશ કે દબાણ હટાવી રસ્તા મોટા કર્યા બાદ હવે ફરી ટૂંકા કરતા વિવાદ સર્જાયો છે. પૂર્વ પ્રમુખના કાર્યકાળમાં દબાણ હટાવી રસ્તા પહોળા કરાયા, નવા પ્રમુખે ફરી રસ્તા ટૂંકા કરી બ્લોક નાખી દીધા છે. સ્ટેશન રોડ, ટાવર ચોક, નવજીવન રોડ પર ફરી લારીઓ અને દબાણો જોવા મળી રહ્યા છે. નગરપાલિકાની ડબલ નીતિ, ખર્ચાવાળી નીતિ સામે જનતામાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે જવાબદાર તંત્ર સામે લોકોએ અત્યારે ખુલાસો માંગ્યો છે. તંત્રની નીતિ સામે લોકોમાં ભારે રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે જવાબદાર તંત્ર સામે લોકોએ ખુલાસો માંગ્યો છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા હિતેશ અસવાણી જોડાઈ ચૂક્યા છે. હિતેશજી, કલોલમાં નગરપાલિકાની નીતિ સામે સવાલો ઉઠ્યા છે, શું છે સમગ્ર મામલો, માહિતી આપશો?
એની અંદર એવું છે કે જ્યારે ઉર્વશીબેન પ્રમુખ પદે હતા ત્યારે તેઓને દબાણની કામગીરી સોંપવામાં આવી હતી. ત્યારે ઉર્વશીબેન પટેલ અને ચીફ ઓફિસર નીતિન બોડતે તમામ આ રીતે હું આપને બતાવું છું તે રીતે 3 ફૂટનો ઓટલો અને 3 ફૂટનું સાહેબાન તે રીતે નક્કી કરવામાં આવ્યું હતું. હવે એની અંદર એવું છે કે એના પછી તેઓએ રોડ બનાવ્યા હતા અને હવે જે ખરું એ રોડને કાપીને એની ઉપર પેવર બ્લોક લગાવવામાં આવ્યા હતા અને ઉપરથી રોડ મોટો કરવાની જગ્યાએ રોડ નાનો કરી દીધો, જેના લીધે ટ્રાફિક જામ થઈ ગયા છે. અને બીજી વસ્તુ એ કે જ્યાં આગળ લારીઓ જ્યાં ત્યાં બધી ઊભી રહે છે અને રોડને બહુ સાંકડું પડે છે. અને બીજી વસ્તુ એ છે કે એ લોકો જનતાનું કહેવું એમ છે કે એકવાર રોડ બનાવ્યા પછી તેને ખોદીને પેવર બ્લોક નાખવાના અને એના પછી પાછું હવે રોડ બનાવવાનું, તો શું વારંવાર સરકારના જનતાના પૈસા વપરાશે એવું જાણવા મળ્યું.
જી બિલકુલ.
દક્ષાબેન,
હિતેશજી, દબાણ હટાવી રસ્તા મોટા કર્યા બાદ હવે ફરી એકવાર ટૂંકા કરતા વિવાદ સર્જાયો છે, ત્યારે રસ્તા ટૂંકા કરવા પાછળનું ચોક્કસ કારણ શું છે, તેના પાછળનું તથ્ય જણાવશો?
એમાં જનતાનું કહેવું એવું થાય છે કે ડામરનો રોડ પાસ થયો હતો, પરંતુ ગટરો અને થાંભલા તેમજ ઝાડ હોવાથી એ લોકોએ ડામરના રોડ બનાવ્યા નહીં, પરંતુ ગટરના ઢાંકણા ડામરના રોડ ઉપર પર બી સેટ થઈ શકે છે, એના માટે કોઈ પેવર બ્લોક નાખવાની જરૂર ન હતી. તેમ છતાં બી પેવર બ્લોક નાખીને જે ઉદ્દેશ્ય પ્રોટોકોલ ઓફ ડિમોલિશન પ્રમાણે જે રોડ પહોળા કરવાનું હતું તે રોડ તો પહોળા થયા નહીં, અને પાછું જે તે લોકોએ એ વખતે ગામ ઉજેડ્યું હતું તે પાછું ગામ વસી ગયું છે. દક્ષાબેન.
જી ચોક્કસથી હિતેશજી, માહિતી અનુસાર પૂર્વ પ્રમુખના કાર્યકાળમાં દબાણ હટાવી રસ્તા પહોળા કરવામાં આવે છે અને ત્યારબાદ નવા પ્રમુખ આવે છે ત્યારે ફરી રસ્તા ટૂંકા કરી બ્લોક નાખી દેવામાં આવતા હોય છે. ત્યારે પ્રશ્નાર્થ એ ઊભો થાય છે કે શું વારંવાર જો પ્રમુખો બદલાતા હોય તો જનતાને વારંવાર આવી રીતે હેરાન પરેશાન જ થવું પડશે?
જી જી બિલકુલ. આમ જનતાનું કહેવું એવું થાય છે કે કાં તો પછી આ દબાણનું કામકાજ ચાલુ રાખો અથવા તો પૂરું કરી દો, તો અમને લોકોને ખબર પડે કે અમારે ચોક્કસ ક્યાં ઊભું રહેવાનું, ક્યાં નહીં ઊભું રહેવાનું. જી દક્ષાબેન.
જી બિલકુલ, તે હાલમાં નગરપાલિકાની બેવડી અને ખર્ચાળ નીતિ સામે જનતામાં રોષ ફાટી નીકળ્યો છે. સાથે સાથે જનતા દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે તેના સંદર્ભે માહિતી આપશો?
જનતા તો બસ એક જ વસ્તુ કહેવામાં આવે છે કે કાં તો પછી આ બધું કામ, જેમ હું તમને આગળ કહી ચૂક્યો છું કે આ બધું કામ પૂરું કરો કાં તો પછી ચાલુ રાખો. હવે એની અંદર એવું છે કે નગરપાલિકા કોઈ પણ જાતનો રસ લેતી નથી અને જ્યાં દબાણ હકીકતમાં છે ત્યાં કોઈ બી કામગીરી થતી નથી, અને જ્યાં નથી કરવાની હોતી ત્યાં નવી શાક માર્કેટની આજુબાજુ ત્યાં આગળ બધાની લારીઓને, જ્યાં રોડ ઓલરેડી મોટો છે ત્યાં આગળ કામગીરી ચાલે છે, અને જ્યાં સાંકડો રોડ છે, આ તો અત્યારે થોડોક બપોરનો ટાઈમ છે, ખરીદીનો ટાઈમ ચાલુ થશે ત્યારે તો બહુ બહુ અહીંયા ટ્રાફિક થતું હોય છે. જી દક્ષાબેન.
જી બિલકુલ, તે હિતેશજી, આપના જણાવ્યા પ્રમાણે નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં તદ્દન નિરસતા દાખવવામાં આવી રહી છે, ત્યારે શું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તંત્ર જે છે તે સદંતરે નિષ્ફળ નીવડ્યું છે?
બિલકુલ, એ ચોક્કસ વાત છે કે અત્યારે તંત્રએ ભલે બ્લોક લગાવ્યા એનો પણ વાંધો નથી, પરંતુ બ્લોકની ઉપર જે ગામ વસી ગયું, જે લારીઓ થઈ ગઈ, ટ્રાફિક થઈ ગયો, રોડ નાનો થઈ ગયો, જે એક બસ નીકળે એટલે આખો રોડ ફૂલ ભરાઈ જતો હોય છે, તો તે રોડ શું કામનો? જે ઓળા પ્રમાણે જે માપ આપ્યું હોય તે અવર જવર માટેનો રોડ હોવો જોઈએ, તો ત્યાં સાઈડોમાં પેવર બ્લોક લગાવવાનો મતલબ જ નથી રહેતો. અને અગર પેવર બ્લોક લગાયા બી છે તો એ લોકોનું કામ બને છે કે પોલીસની સાથે એક એજન્ડા બનાવી અને એ લોકોને નીકળવું જોઈએ કે જે લોકો રોડ હકીકતમાં બ્લોક કરી રહ્યા છે, નવજીવન રોડથી માંડી સ્ટેશન રોડથી માંડી અને ખૂની બંગલા સુધી, તો એ લોકોને હટાવવા જોઈએ ત્યાંથી અને રોડ મોટા કરવા જોઈએ, જેની બહુ જરૂરી છે. અને આ વસ્તુના લીધે છોડાવ્યું છે બધું સ્ટેશન રોડની કેબિનો ઉપર, જે કેબિનોમાં દબાણો નતા નથી તો બી ત્યાં આગળ એ વસ્તુનું દબાણ દેખાવડાવ્યું છે. જી દક્ષાબેન.
બિલકુલ હિતેશજી, હાલમાં જે બ્લોક નાખીને રસ્તા ટૂંકા તો કરી દેવામાં આવ્યા છે, પરંતુ આગામી સમયમાં તહેવારોની સિઝન આવી રહી છે અને સામાન્ય રીતે લોકો ખરીદારી કરવા માટે નીકળતા હોય છે, ત્યારે ભીડભાડવાળી જગ્યા અને ટૂંકો રસ્તો લોકોને અનેક મુશ્કેલીઓ વેઠવાનો વારો આવી શકે તેમ છે. તેના સંદર્ભે આપનું શું કહેવું છે?
બિલકુલ, એ તો થવાનું જ છે, એ તો થવાનું જ છે. જી દક્ષાબેન.
જીતેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કલોલમાં નગરપાલિકાની નીતિ સામે ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. દબાણ હટાવી રસ્તા મોટા કર્યા બાદ હવે ફરી એકવાર ટૂંકા કરાતા વિવાદ સર્જાયો છે. મહત્વનું છે કે પૂર્વ પ્રમુખના કાર્યકાળમાં દબાણ હટાવી રસ્તા પહોળા કરાયા હતા, ત્યારબાદ નવા પ્રમુખે ફરી રસ્તા ટૂંકા કરી બ્લોક નાખી દીધા છે, જેના કારણે લોકો હવે ફરી એકવાર હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્ટેશન રોડ, ટાવર ચોક, નવજીવન રોડ પર ફરી લારીઓને દબાણ જોવા મળી રહ્યા છે. નગરપાલિકાની ડબલ ખર્ચાવાળી નીતિ સામે જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જવાબદાર તંત્ર સામે લોકોએ હાલમાં ખુલાસો માંગ્યો છે. તો બીજી તરફ ભાવનગર જિલ્લાના મહુવા સેવા સદનમાં અન્નપૂર્ણા યોજના માટે લાંબી લાઈનો લાગી છે. કેવાયસી અને સિક્કો મારવાની પ્રક્રિયામાં ઠાગા ઠૈયા જેવો ઘાટ ગળાવો છે. જી હા, ચોક્કસથી અરજદારો ખુલ્લામાં તડકામાં કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. આ સાથે જ અમુક અરજદારોના કાર્ડમાં વર્ષો પછી પણ સિક્કો નથી લાગ્યો. મફત અનાજ માટે હવે જનતાને ખાવા પડે છે ધરમના ધક્કા. કેવાયસી અને સિક્કા કાર્યમાં ઢીલી નીતિથી લોકો બન્યા છે પરેશાન. મહત્વનું છે કે લોકોને લાંબી લાઈનોમાં ઉભા રહેવાની ફરજ પડી રહી છે, સાથે જ લોકોને હાલાકી ભોગવવાનો પણ વારો આવી રહ્યો છે. મહત્વનું છે કે કેવાયસી ને સિક્કો મારવાની પ્રક્રિયામાં ઠાગા ઠૈયા જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા અરશદ દસાડિયા જોડાઈ ચુક્યા છે. અરશદજી, મહુવા સેવા સદનમાં અન્નપૂર્ણા યોજના માટે લાંબી લાંબી કતારો લોકોની જોવા મળી રહી છે, સાથે સાથે કેવાયસી ને સિક્કો મારવાની પ્રક્રિયામાં કહી શકાય કે ઠાગા ઠૈયા જેવો ઘાટ ગળાવો છે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
દક્ષા, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે મહુવા શહેરનું જે મહુવા તાલુકા સેવા સદન છે, તો મહુવા સેવા સદન તો આમ તો મહુવાથી 7 કિલોમીટર દૂર આવેલું છે. દૂર આવતાની સાથે જ લોકોને, અરજદારોને જે ત્યાં પહોંચવું હોય તે પણ તેને ભાડું વધારે ખાસું ભોગવવું આવવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવા જે તાલુકા સેવા સદન ખાતે કેવાયસી કરાવવા જવું હોય અન્નપૂર્ણા કાર્ડની અંદર તો સવારે 9 વાગ્યાથી પહોંચી જવું પડે છે. તેનું કારણ એક જ છે કે 50 જેટલા ટોકનો આપવામાં આવે છે. 50 ટોકનો આપતાની સાથે જ અરજદારોને લાંબી લાંબી કતારોમાં ઊભું રહેવાનો વારો આવી જાય છે. ત્યારે 50 ટોકન હોય છે તેની અંદર જે આમ તો કેવાયસી કરવામાં આવે છે ત્યારે દર બુધવારના દિવસે જ જે એક અન્નપૂર્ણાને અને કેવાયસી નો વારો હોય છે ત્યારે બુધવારના દિવસે જ કરવામાં આવે છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એ પણ કહી શકાય કે કેવાયસી નો જયારે અરજદારોનો વારો આવે છે ત્યારે તો સમય ગાળો પૂરો થઈ જાય છે. 2 વાગ્યા સુધી જ કામગીરી શરૂ હોય છે. ત્યારે તેને લઈને મહુવા તાલુકાના 100 કરતા પણ વધારે જે ગ્રામ્ય વિસ્તારોના ગામડા છે તે ગામડાની અંદરથી આવતા હોય છે તે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે કહી શકાય કે જે તાલુકા સેવા સદન ખાતે જે તડકાની અંદર ઉભા રહીને કે લાંબી લાંબી કતારોની અંદર ઉભું રહેવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે પણ અરજદારો ભારે હાલાકીનો સામનો કરવાનો આવે છે. ત્યારે તંત્રના પેટમાં પાણી નથી હલી રહ્યું. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે જે કોમ્પ્યુટર ઓપરેટરો હોય તેને પણ જે લાલિયાવાડી કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી છે. ત્યારે અહીંયા એક આપણે જે ગ્રામ્ય વિસ્તારના એક જે છે તે અખ્તરિયા ગામના છે તેને જ આપણે પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, અત્યારે તમે જે તાલુકા સેવા સદન ખાતે કેવાયસી કરવા ગયા પહોંચ્યા હતા ત્યારે તમને કેવી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો?
નવા ટ્રાફિક બહુ થાય છે અને મહુવા તાલુકાના 138 ગામની અંદર અમારા ગામડાના લોકો તમને કહું મજૂરી મેકી મજૂરી પાડીને કેવાયસી, રેશન કાર્ડની કામગીરી, અન્નપૂર્ણાની કામગીરી અવારનવાર બંધ કરી છે અને 50 ટોકન લેવાનો કાયદો ગુજરાત સરકારે બહાર પાડ્યો. 50 ટોકન લેવાનું તમને કહું એવો કોઈ સરકારમાં અધિકાર નથી, કેમ કે જનતાને જો અધિકારીઓને ગળતી થતી હોય તો આ તમામ પ્રકારની કામગીરી ગુજરાત સરકારે ગ્રામ પંચાયતને સોંપી દેવી જોઈએ, બરાબર? અને ગ્રામ પંચાયત દ્વારા ત્યાંના જે ઓપરેટરો હોય એ અમુક ટકા કામગીરી કરી શકે તો અવારનવાર અમારે આ ગળદી ન થાય ને અમારા ખેડૂતોને અને ગામડાના 138 ગામડાના લોકોને મજૂરી ન પડે અને મહેનતથી 200-300 રૂપિયા મજૂરી કરી અને અહીંયા આવે તો એમ કે 50 ટોકન આવ્યા છે આધાર કાર્ડની કામગીરીમાં, રેશન કાર્ડની કામગીરીમાં અને અન્નપૂર્ણામાં, તમામ પ્રકારમાં કેવાયસી કરવામાં. એટલે ભાઈ ગુજરાત સરકારનો આવો કયો નિયમ છે કે 50 ટોકન લેવાના? તો સરકારને હું એટલી નમ્ર વિનંતી કરું છું કે આ બધી કામગીરી ગ્રામ પંચાયતને સોંપી દે અને ગામના જે ઓપરેટરો હોય, પંચાયતના જે સરપંચો હોય તે એક ઓપરેટર નિમી અને લીગલી ગામની ગળતી છે એ મહુવા તાલુકામાં ઓછી કરી શકે
કોઈ વાર મામલતદાર કચેરીમાં રજૂઆત કરી છે કે કેમ કે આવું અવારનવાર તમારી સાથે તકલીફ ઊભી થઈ રહી છે, ત્યારે કોઈ વખત રજૂઆત કરી છે?
હા, અમે અવારનવાર રજૂઆત કરેલી કે સાહેબ આ પ્રશ્ન છે એ સરકારશ્રી તાત્કાલિક હલ કરે, બરોબર? કેમ કે જાજી તો અમારા ગામડાના લોકોને નુકસાની થાય છે, મજૂરી પાડી અને અહીંયા કહેવાય છે આધાર કાર્ડ અહીંયા આવે તો બચારા ઠેબા ખાઈને પાછા ઘરે જતા રહે છે અવારનવાર, બરોબર? તો હું ગુજરાત સરકારને એક એવી નમ્ર વિનંતી કરું છું કે આજે તાલુકા પંચાયતમાં કામગીરી પૂર્ણ ન કરવામાં આવે તો ગ્રામ પંચાયતને સોંપી દે.
ત્યારે ચોક્કસ પ્રમાણે કહી રહ્યા હતા જે અરજદાર હતા, અરજદારની અંદર એક ઉગ્ર મળી રહ્યો હતો અને અરજદાર કહી રહ્યા છે કે ગ્રામ પંચાયતને સોંપી દેવામાં આવે, સરપંચોને સોંપી દેવામાં આવે તો તાત્કાલિક કેવાયસી નું કામ થઈ ચૂકે. ત્યારે આપણે અહીંયા એક ઉપસ્થિત એવા સામાજિક કાર્યકર છે, તે સામાજિક કાર્યકરને જ આપણે પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, અત્યારે જે કેવાયસી ને અન્નપૂર્ણાનો જે કાર્ડ છે એની અંદર સિક્કો મારીને અનાજ શરૂ કરવાનું હોય છે, તેને કામગીરી કેવી થઈ રહી છે અને આપ શું કહેશો?
જે તાલુકા સદન છે, ત્યાં લોકો ગામડેથી આવતા હોય, શહેરથી આવતા હોય, ખૂબ પ્રમાણમાં લોકો આવતા હોય છે. રેશન કાર્ડની કેવાયસી હોય અથવા કોઈ આધાર કાર્ડની કેવાયસી હોય, અન્નપૂર્ણાની હોય, બુધવારે એક દિવસ થતી હોય, પણ ઓછો ટાઈમ હોય છે, સવારે 9 થી 2 સુધીનો. એમાં પણ ટોકનની વ્યવસ્થા ઊભી કરેલી હોય, ટોકનમાં કોકને વારો આવે ન આવે, પણ ખૂબ મોટી હાલાકી લોકો ભોગવતા હોય છે. લોકોના રોજગાર મૂકીને આવતા હોય છે અને દાડી ધપાડી મૂકીને આવતા હોય છે. સરકારે ખરેખર આની ઉપર ધ્યાન દેવાની જરૂર છે. ખરેખર આ લોકો ખૂબ જ હેરાન થતા હોય છે. એક કેવાયસી કરવામાં, એક અનાજ લેવામાં 200, 500, 1000 રૂપિયાનું અનાજ લેવા માટે લોકો તડપી રહ્યા છે અને સરકારને ખરેખર આ કઈ ખબર નથી એવી રીતના લોકો જોઈ રહ્યા છે. અને ખરેખર આની અંદર ઘણો બધો ફેરફાર થવો જોઈએ સર. આ ખાતાની અંદર ફેરફાર થવો જોઈએ, તાત્કાલિક લોકોનું કામ થવું જોઈએ, અલગ બધી ઓફિસો ખોલવી જોઈએ. કેવાયસી માટે લોકોને એટલા બધા ધક્કા છતાં પણ લોકો ત્યાં ઉભા રહે છે અને દૂર દૂરથી લોકો સુધી આવે છે. આપણે ત્યાં જઈએ સ્થળ ઉપર ત્યારે આપણને ખ્યાલ આવે કે પરિસ્થિતિ કેટલી ખરાબ છે.
ત્યારે ચોક્કસ પ્રમાણે સામાજિક કાર્યકર પણ કહી રહ્યા હતા કે જે અત્યારે કેવાયસી ને લઈને તમામ જે કચેરીની અંદર એક લાલિયાવાડી ચાલી રહી છે, તેને લઈને તમામ અરજદારો અને સામાજિક કાર્યકરોમાં એક પણ રોષ જોવા મળી રહ્યો છે. હવે આ અને નિંદ્રામાંથી જાગી અને આ અરજદારોની મુશ્કેલી દૂર કરવાનો વારો આવશે. દક્ષા.
જી બિલકુલથી હર્ષદજી, આપના જણાવ્યા પ્રમાણે દર બુધવારના રોજ જ જે કેવાયસીની કામગીરી છે તે કરવામાં આવતી હોય છે અને એ પણ એક દિવસે 50 ટોકન આપવામાં આવતો હોય છે. આપના મત પ્રમાણે સરકાર સ્થાનિક તંત્રને કેવા પ્રકારના પગલાં લેવાની જરૂર છે કે કામગીરી પણ થઈ જાય ને લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો પણ ન આવે?
દક્ષા, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે જે અરજદારો અને કે જે અરજદારો જે પોતાની ગાડી અને જે કઈ મૂકીને જે આ કેવાયસી કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે લાંબી લાંબી કતારોની સાથે જ આ 50 જેટલા ટોકન આપવામાં આવે છે. સવારે 9 વાગ્યાથી કે બપોરના 2 વાગ્યા સુધી જ આ જે કામગીરી ઓપરેટરોની ચાલી રહી છે. ત્યારે કાંઈક ને કાંઈક ઓપરેટરો પણ ગલ્લા તલ્લા કરતા હોય તેવા દ્રશ્યો પણ અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે લોકોમાં એક રોષ જોવા મળી છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અરજદારો એક જ માંગણી કરી રહ્યા છે કે અન્ય વિભાગની અંદર જે ખાનગી વિભાગ હોય તેમજ ગ્રામ પંચાયત વિભાગ હોય, તમામ વિસ્તારોની અંદર આ કેવાયસી અને આધાર કાર્ડની જે કીટ હોય છે તે શરૂ કરી દેવામાં આવે, જેથી કરીને આ 101 જેટલા ગામડાઓ છે અને મહુવા સિટી છે, મહુવા સિટી વાળાને તમામને કોઈ હાલાકી ન ભોગવવાનો વારો આવે તેને લઈને તાત્કાલિક આ જે તંત્ર, વહીવટી તંત્ર હોય તે ઉપલા અધિકારી હોય છે તેને ધ્યાનમાં આવી અને આ તાત્કાલિક અથવા કોમ્પ્યુટર ઓપરેટરો વધારી અને આ તમામ અરજદારોની અત્યારે મુશ્કેલી વધી છે તે મુશ્કેલી દૂર કરવાનો સોલ્યુશન લાવે તેવું અરજદારોમાં એક માંગ ઉઠવા પામી છે. ત્યારે મહુવાની જનતા પણ કહી રહી છે, ત્યારે ચોક્કસ પ્રમાણે કહી રહી છે કે આ ઓપરેટરોની ગલ્લા તલ્લા અને જે લાલિયાવાડી છે, લાલિયાવાડી ક્યારે દૂર થશે અને આ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગી અને સફાળું તંત્ર જાગીને આ અરજદારોની મુશ્કેલી છે તે મુશ્કેલી ક્યારે દૂર કરશે તેવું લોકોમાં એક ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે મારા મંતવ્ય પ્રમાણે હું કહું છું કે આ કોમ્પ્યુટર ઓપરેટરો વધારી દેવા જોઈએ અને આ જે 50 ટોકન છે, 50 ટોકનની અંદર તેને લઈને જે આ બુધવારના દિવસે જે હોય છે તેને લઈને અઠવાડિયાના 3 દિવસ અત્યારે જે શરૂ કરી દેવામાં આવે તો તાત્કાલિક આ ધોરણે કેવાયસી નું કામ પૂર્ણ થઈ શકે છે. દક્ષા.
જી હર્ષદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગર ખાતે મહુવા સેવા સદનમાં અન્નપૂર્ણા યોજના માટે લોકોની લાંબી લાંબી કતારોના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. કેવાયસી અને સિક્કો મારવાની પ્રક્રિયામાં ઠાગાઠૈયા જેવી સ્થિતિ સર્જાઈ છે. અરજદારો ખુલ્લા તડકામાં કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવા માટે અત્યારે મજબૂર બન્યા છે. અમુક અરજદારોના કાર્ડમાં વર્ષો પછી પણ સિક્કો નથી લાગ્યો. જી હા, મફત અનાજ માટે હવે જનતાને ખાવા પડી રહ્યા છે ધરમના ધક્કા. કેવાયસી અને સિક્કા કાર્યમાં ઢીલી નીતિથી લોકો બન્યા છે ભારે પરેશાન. ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ સમય થયો છે બ્રેકનો, લેશું એક break.
Muthoot finance gold loan સોનારી સોચ પ્રોગ્રામમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. કેટલાક લોકો સાથે વાત કરીએ અને તેમને પૂછીએ કે તેમનું સોનું જે છે એ લોકરમાં સુવા સિવાય બીજું કંઈ કરે છે કે નહીં? બેનર્જી દા, એ કેમન આછો દાદા?
સર, મારું સોનું મારા દીકરાને લેપટોપ અપાવે છે.
ખૂબ ભાલો. હા મહેતાજી, કેમ છો?
અરે, મજામાં છું મોટા ભાઈ. મારું સોનું મારી ફેક્ટરીમાં નવી મશીનો લગાવી રહ્યું છે.
બસ સારો એ તો તમારા સોનાને કામ પર લગાડો. આજે જ કોલ કરો 1800 313 1212 પર.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
મારી ગિફ્ટ ક્યાં છે? આ શું, હેલ્મેટ?
રક્ષાબંધનની સૌથી અમૂલ્ય ભેટ છે આ. અને તારા જીવનથી કિંમતી બીજું શું હોય?
ઓ, તો હું હવે હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવીશ. પણ તારે બી ઓવર સ્પીડમાં ડ્રાઈવ નથી કરવાનું.
તો તારે રોંગ સાઈડમાં ડ્રાઈવ નહીં કરવાનું.
તારે સીટ બેલ્ટ પહેરીને જ ડ્રાઈવ કરવાનું.
તો તારે નો પાર્કિંગમાં પાર્ક નહીં કરવાનું.
ઓકે.
આ રક્ષાબંધન બહેનને આપીએ સલામતીની શ્રેષ્ઠ ભેટ. ટ્રાફિકના નિયમો આપ સૌની સુરક્ષા માટે છે, તેનું પાલન કરીને અન્ય લોકોને પણ જાગૃત કરીએ. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી પરિવાર તરફથી આપ સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરાના કરજણમાં પણ મનરેગા કૌભાંડ સામે આવ્યું છે. વર્ષ 2021-22માં આચરવામાં આવ્યું હતું કૌભાંડ. 2021-22માં કરવામાં આવેલા કૌભાંડનો થયો છે પર્દાફાશ. કરજણ TDOએ 8 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. તાલુકામાં 2.72 કરોડનું કૌભાંડ આચર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં તત્કાલીન TDO સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ટેકનિકલ આસિસ્ટન્ટ જેવા કર્મચારીઓ પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કરજણ પોલીસે આરોપી તત્કાલીન TDOની કરી છે ધરપકડ. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે મનરેગા કૌભાંડમાં આરોપી KS શાહની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 1 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. આ સાથે જ કૌભાંડના 7 આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર હોવાનું સામે આવ્યું છે.
તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા અકબર બેલીમ જોડાઈ ચુક્યા છે. અકબરજી, વડોદરાના કરજણમાં પણ મનરેગા કૌભાંડ હાલમાં સામે આવ્યું છે, શું છે સમગ્ર વિગત, માહિતી આપશો?
જી, ચોક્કસથી જણાવી દઉં, વડોદરાના કરજણમાં પણ મનરેગા કૌભાંડ બહાર છે. વર્ષ 2020-21માં આચરવામાં આવ્યું કૌભાંડ 2021-22માં કરવામાં આવેલ પર્દાફાશ થયો છે. ત્યારે આ કરજણ TDOએ 8 સામે નોંધાવી છે પોલીસ ફરિયાદ. તાલુકામાં 2 કરોડ 72 લાખનું કૌભાંડ આચરવાની ફરિયાદ નોંધાઈ. ફરિયાદમાં તાત્કાલિક TDO સામે પોલીસ ફરિયાદ થઈ છે.
જી અકબરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
વડોદરાના કરજણમાં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે. વર્ષ 2021-22માં કૌભાંડ આચરવામાં આવ્યો હતો તેવી માહિતી પ્રકાશમાં આવી રહી છે. જ્યાં બિલકુલ સમગ્ર મામલે 8 લોકોની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધાઈ જવા પામી છે, જેમાંથી એક આરોપીની ધરપકડ થઈ છે, જ્યારે 7 આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, વડોદરાના કરજણમાં પણ મનરેગા કૌભાંડ સામે આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
દક્ષા, ગુજરાતમાં એક બાદ એક અલગ અલગ કૌભાંડ બહાર પડે છે. આ મનરેગાનું ત્રીજું કૌભાંડ બહાર આવ્યું છે. પહેલા દાહોદમાં થયું, હવે કરજણમાં થયું છે. ટોટલ 2.75 કરોડ રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે. સરકારે સખત પગલાં લેવા જોઈએ. તમામ મનરેગામાં જેટલા બી કામો ચાલતા હોય છેલ્લા 5 વર્ષમાં એની એક એસઆઈટી ટીમ બનાવવી જોઈએ અને ઝીણવટભરી તપાસ કરવી જોઈએ. ગરીબોના જે પેટમાં જવાના પૈસા સરકારી અધિકારીઓ અને રાજકીય નેતાઓના ઘરો ભરે છે, ગરીબો ભૂખે મરે છે. સરકાર સાવચેત થઈ અને તાત્કાલિક એસઆઈટીની રચના કરી અને ગામે ગામ જેટલા બી ગામોમાં આવા મનરેગાના કામ ચાલે છે તેની ઝીણવટપૂર્વક તપાસ કરે તો દેશનું સૌથી મોટું કૌભાંડ કદાચ બહાર આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી બિલકુલ, તે ઉમંગજી, મહત્વનું છે કે સૌથી પહેલા દાહોદ, ત્યારબાદ ભરૂચ અને હવે વડોદરાથી પણ મનરેગા કૌભાંડ સામે આવ્યું છે. સાથે સાથે 2021-22માં કરવામાં આવેલ કૌભાંડનો હવે પર્દાફાશ થયો છે, તેની પાછળનું કારણ શું? આટલો સમય કેમ પર્દાફાશ થવામાં?
દક્ષા, સામાન્ય રીતે દરેકે દરેક વર્ષે સરકારી નાણાંનું ઓડિટ થતું હોય છે, બરોબર? ઓડિટ થયા પછી આજે 3 વર્ષ પછી બહાર આવ્યું છે, એનો મતલબ કે સરકારી કર્મચારીઓની કોઈ ભૂંડી ભૂમિકા છે.
2021નું અત્યારે કૌભાંડ બહાર પડ્યો, એનો મતલબ એવો કે કોઈક રાજકીય પક્ષ અથવા કોઈ સરકારી અધિકારીના ખિસ્સામાં પૈસા નહીં આવ્યા હોય, જેના કારણે આખી વિગતો બહાર આવી છે. પરંતુ રાજ્ય સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એસઆઈટીની રચના કરવી જોઈએ. છેલ્લા 10 વર્ષમાં જેટલા બી મનરેગાના કામ થયા છે તેની ઝીણવટપૂરી તપાસ થવી જોઈએ, જેથી આવા લાંચિયા સરકારી અધિકારીઓ અને રાજકીય પક્ષોના જે ખિસ્સામાં પૈસા જાય છે એ બહાર આવી શકે. એ તેમની મિલકતો વેચવી જોઈએ. સરકારી અધિકારીઓ મિલકતો વેચી તમામ સરકારી પૈસા સરકારી તિજોરીમાં જમા થવી જોઈએ અને ગરીબોને મળવા જોઈએ.
ચોક્કસથી ઉમંગજી, 2.72 કરોડની માતબર રકમનો કૌભાંડ આચરવામાં આવ્યો હોય તેવી માહિતી સ્પષ્ટ થઈ રહી છે. સાથે જ આ મામલે 8 લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જે લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે તેના સંદર્ભે માહિતી આપશો, કયા કયા નામ અત્યારે બહાર આવી ચૂક્યા છે?
દક્ષા, સામાન્ય રીતે પોલીસ ફરિયાદ થાય એટલે સરકારી કર્મચારીઓ ભોગ બને, તેમાં તાલુકા પંચાયતમાં ટીડીઓ આવે, આસિસ્ટન્ટ ટીડીઓ આવે, ટેકનિકલ માણસો આવે કે જેને મનરેગામાં કામ કર્યું હોય, જેનો રિપોર્ટ કર્યો હોય, સામાન્ય રીતે એ લોકો જ ભોગ બને છે. પરંતુ તેના જવાબમાં રાજકીય પક્ષો બી આવતા હોય છે. સરકાર ઝીણવટભરી તપાસ કરે અને જે રાજકીય હસ્તીઓ હોય એમના બી નામ જાહેર કરે અને તેમની મિલકતો ટાંચમાં લેવી જોઈએ એવી પ્રજાની માગણી છે.
જી બિલકુલથી ઉમંગજી, ટીડીઓની આ મામલે તત્કાલીન ટીડીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે અન્ય કોઈ મોટા માઠાઓની સંડોવણી છે કે કેમ, શું લાગી રહ્યું છે સમગ્ર બાબતને લઈને?
મેં તમને દક્ષા પહેલા જણાવ્યું કે ટીડીઓ સૌથી પહેલા શંકરના દાયરામાં ટીડીઓ આવે, પછી આસિસ્ટન્ટ ટીડીઓ આવે, ટેકનિકલનો સ્ટાફ આવે, ત્યાર પછી જે બી આ માલ સપ્લાય થયો છે, જે ખરેખર રસ્તા પર કામ થયું છે કે નહીં, જમીન પર કામ થયું છે કે નહીં, સ્થાનિક સરપંચ બી આવે છે, સ્થાનિક રાજકીય નેતાઓ બી આવે છે. પરંતુ સરકાર જો ઝીણવટભરી તપાસ કરે તો જ આ સાચી વસ્તુ બહાર આવે, નીકળે તો ખાલી વાતો થાય, કાગળિયા પર તપાસ થશે, પરિણામ કશું નહીં આવે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડોદરાના કરજણમાં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે. મહત્વનું છે કે 2021-22માં આચરવામાં આવ્યું હતું કૌભાંડ, જેનો હવે પર્દાફાશ થયો છે. કરજણ TDOએ 8 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે સાથે તાલુકામાં 2.72 કરોડની માતબર રકમનું કૌભાંડ આચરાયું હોવાની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં તત્કાલીન TDO સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ટેકનિકલ આસિસ્ટન્ટ જેવા કર્મચારીઓ પર પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ અપડેટ સાથે થશે પુનઃ મુલાકાત, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.